નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારે મ્યાનમારથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો છે, જેની અસર ભારત દેશમાં પણ જોવા મળી છે. અનેક જગ્યાએ આંચકા અનુભવાયા છે અને લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો. મ્યાનમારમાં આ ભૂકંપ આવ્યો હતો. સાત પોઈન્ટ બેની તીવ્રતાથી આખો દેશ હચમચી ગયો છે. તેની અસર ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં પણ જોવા મળી છે. ભૂકંપ આવતાની સાથે જ લોકો પોતાના ઘરો છોડીને ભાગી ગયા હતા. આ ભૂકંપને લઈને હાલમાં કોઈ નુકસાનીના સમાચાર સામે આવ્યા નથી.